સિંહાસનગતા નિત્યમ પદ્માશ્રિત કરદ્વયા શુભદાસ્તુ સદા દેવી સ્કંદમાતા યશસ્વિની. જે મા ભગવતી, અરે જે નવદુર્ગા, અને એમાંથી માનું સ્વરૂપ આજે પાંચમું, એટલે માનું સ્વરૂપ. અને એ માનું નામ શું છે? તો કે સ્કંદમાતા. જેના ચાર ભુજા, જેમાં એક હાથમાં અરે ભગવાન કાર્તિકેય અને બે હાથમાં કમળનું ફૂલ, અરે સિંહ પર સવાર થયા છે. અરે ચોથા હાથેથી પોતાના ભક્તોની પર મમતા અને સ્નેહ રાખે છે, સ્નેહ વરસાવે છે મા ભગવતી. અને એવું મા ભગવતીનું આજે પાંચમું સ્વરૂપ એટલે મા સ્કંદમાતા. હા, જો આપણા અરે આ કથા પંડાલની અંદર તે અરે આજે નવે નવ માતાજીનું આ દિવ્ય અહીંયા સ્વરૂપના દર્શન પણ તમને થશે. હા, મા ભગવતીના જો દિવ્ય સ્વરૂપના દર્શન કરાવતો આવું સુંદર મજાનું અહીંયાથી અમારે આ જ્યારે આયોજન થયું છે, અને ત્યારે મા ભગવતી સ્કંદમાતા, જે મા દુર્ગાનું પાંચમું સ્વરૂપ છે, અને દેવી સ્કંદમાતા. સ્કંદ માતાનો અર્થ થાય છે સ્કંદ એટલે કાર્તિકેય. આજે કાર્તિકેયની માતા છે એનું નામ છે સ્કંદમાતા. શિવજી અને પાર્વતીના જ્યારે વિવાહ થયા અને ત્યારબાદ એક તાકાતવાન બીજ, હા, જ્યારે બીજનું નિર્માણ થયું અને એ બીજનું રક્ષણ કરવા માટે સ્વયં અરે અગ્નિ ભગવાન એ દ્વારા કરવામાં આવ્યું, પણ એ બીજની શક્તિ એવડી હતી કે એ અગ્નિ ભગવાન પણ એમને બચાવી ન શક્યા, અરે એમનું રક્ષણ ન કરી શક્યા. અને ત્યારે એ બીજની ઉર્જા અને એ એવી હતી એટલે સ્વયં અગ્નિદેવ પણ રક્ષણ ન કરી શક્યા. અને ત્યારે અરે એ બીજમાં ગંગાને સોંપવામાં આવ્યું. હા, જોજો શિવ પુરાણની આ કથા છે, હા, કે એ બીજ હા માં ગંગાને સોંપવામાં આવ્યું અને ત્યારે અને એ બીજ દ્વારા કાર્તિકેયનું પ્રાગટ્ય કરવામાં આવ્યું. અને સ્કંદમાતા અને કાર્તિકેયની પૂજા જ્યારે બંને એક સાથે થાય છે, જ્યારે સ્કંદ માતાની પૂજા થાય ત્યારે કાર્તિકેયજીની પૂજા થાય છે. અને એટલા માટે પરિવાર અને માતૃત્વની ભાવનાનું પ્રતીક અને આ માતાજી દ્વારા મમતા અને આશીર્વાદ મળે છે. અને મા તો દીન દયાળી આ પોતાના ભક્તોની પર કૃપા વરસાવે જ છે. હા, કદાચ માં ભગવતીને આપણે જોયું ને વિલોચનનો પ્રસંગ, એ કદાચ મરવા માટે જાય પણ વલ્લભ ધોળા મળે અને એમ કહે કે તમે એકવાર માં બહુચરની પાસે જાઓ અને તમારા દુઃખને હરશે. ત્યાં તો માં બહુચરની પાસે જાય અને વિલોચન બે હાથ જોડીને, હે માં, આ તો હવે તારું શરણું છે હો, હવે બીજે હું ક્યાંય નહીં જાઉં.
એમાં હવે હું બીજે ક્યાંય નહીં જાઉં. એ જ માં ભગવતી. એટલે જ્યારે વિલોચનને કહે કે વિલોચન, કે તું અહીંયાથી જ્યારે તું પાછો વળીશ ને, એટલે તને તે જ્યારે ઘટના ન ઘટી હોય ને, અને એવી રીતના તે જ્યારે પણ એ તારા મનની અંદર પણ ધાર્યું ન હોય ને, એટલે એવું તને ધન મળશે અને એ ધન દ્વારા તારું બધું દેવું ભરાઈ જશે. એટલે તું જરાય ચિંતા ન કર, જોજે ઓ માં, તું લાજ રાખજે. અને જ્યારે બધું એના હાથમાં સોંપી દો ને, એટલે એ ભગવાન આવે છે. એટલે જ્યારે જ્યારે ભક્તોની ઉપર વિપત્તિ પડે ત્યારે પ્રભુ પધારે છે. અને એટલા માટે આજે આ માં ભગવતીનું પાંચમું સ્વરૂપ એટલે સ્કંદમાતા. આવો બે હાથ જોડીને માં ભગવતીને વંદન કરીએ. સિંહાસન ગતા નિત્યમ પદમાશ્રિત કરદ્વયા શુભદાસ્તુ સદા દેવી સ્કંદમાતા યશસ્વિની, સ્કંદમાતા યશસ્વિની. જે પરિવારની અંદર માતૃત્વ આપે છે, જે મમતા આપે છે પોતાના ભક્તોની ઉપર, જેમાં પ્રેમ રાખે છે. અને